રાજ્યના પશુધન માટે 31 સારવાર સંસ્થાનું કૃષિમંત્રી રાઘવજી પટેલે કર્યું ઈ લોકાર્પણ. લંપી વાયરસ અંગે કહ્યું, 8 જિલ્લાના 300માંથી 250 પશુઓ થયા સાજા. ખાતરના અછત મુદ્દે કહ્યું, ખેડૂતોને ખાતર મળી રહે તે માટે પૂરતું આયોજન. ચોમાસાની ઋતુમાં પ્રથમવાર ખોલાયા નર્મદા ડેમના 5 દરવાજા. ઉપરવાસમાંથી પાણી છોડાતા 24 કલાકમાં જળસ્તરની સપાટીમાં ધરખમ વધારો. હેઠવાસના 7 ગામને કરાયા સાવચેત. બે કાંઠે વહેતી નદી તથા ડેમના મનોહર દ્રશ્ય જોઈને સહેલાણીઓ ખુશખુશાલ. જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા એસઓયુ જોઈને થયા પ્રભાવિત. સ્ટેચ્યુને શાનદાર ગણાવી કહ્યું, આ છે નવા ભારતની ઓળખ. દેશના લોહ પુરુષ માટે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી. નેપાળની સંસદના યુવા સાંસદો ગુજરાતના પ્રવાસે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની લીધી શુભેચ્છા મુલાકાત. ગુજરાતના વિકાસના વિવિધ પાસાઓને જાણવામાં દાખવ્યો ઊંડો રસ. અમૂલ ડેરી, સોમનાથ, દ્વારકા સહિતના સ્થળની લેશે મુલાકાત. કેન્દ્રીય કેબિનેટમાં લેવાયા 6 મહત્વના નિર્ણય. સહકારિતા ક્ષેત્રને મજબૂતી આપવા એનસીડીસીના કેપિટલમાં 2000 કરોડનો માતબર વધારો. પીએમ કૃષિ સંપદા યોજનાના બજેટમાં 6520 કરોડનો વધારો. રેલવે સંલગ્ન 4 નિર્ણયો ઉપર પણ મંજૂરીની મહોર. અમેરિકન ટેરિફ અંગે સંસદના બંને ગૃહમાં કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલનો જવાબ. કહ્યું, સરકાર ખેડૂતો, નિકાસકારો, શ્રમિકોના હિતને આપે છે સર્વોચ્ચ મહત્વ. હાલની પરિસ્થિતિનું થઈ રહ્યું છે આકલન. બંને ગૃહ આવતીકાલ સુધી સ્થગિત. 17 વર્ષ બાદ માલેગાંવ બ્લાસ્ટ કેસમાં એનઆઈએ કોર્ટનો મહત્વનો નિર્ણય. સાધ્વી પ્રજ્ઞા, લેફ્ટનન્ટ કર્નલ પુરોહિત સહિતના 7 આરોપીઓ દોષમુક્ત. એનઆઈએ કોર્ટે કહ્યું, આરોપીઓ ઉપર ન લગાવી શકીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ. ભાજપે આ ચુકાદાને આવકાર્યો. જાફરાબાદ પંથકમાં 15 સિંહ બાળના મોતના અહેવાલને શેત્રુંજી ડિવિઝનના ડીસીએફે આપ્યો રદિયો. 3 સિંહબાળના મોત ન્યુમોનિયાથી થયા હોવાની કરી સ્પષ્ટતા. ભેદી રોગચાળાના અહેવાલને ગણાવ્યા પાયા વિહોણા. અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ઓવલમાં રમાઈ રહી છે પાંચમી ટેસ્ટ. ઇંગ્લેન્ડે ટોસ જીતીને લીધી પ્રથમ બોલિંગ. સિરીઝમાં બરાબરી કરવાનું ભારતીય ટીમનું લક્ષ્ય. લંચ બ્રેક સુધી ભારતના 2 વિકેટના નુકસાને 72 રન.